શું નામ છે કાકા? હે, ઈકબાલભાઈ. તો કઈ જગ્યાએથી આવો છો? હે, કેરળ. તો તમે તો ગુજરાતી બોલો છો ને? આ બાજુ ઉભા રહ્યો આપ, જો બીજી ગાડી આવે છે, વાગી જશે. આ બાજુ ઉભા રહ્યો. ક્યાંથી આવો તમે? હે, કોણ છે તમારા ઘર પરિવારમાં કોઈ છે? હે કાકા, ઘર પરિવારમાં કોઈ છે? હે, આમાં શું છે બધું? થેલી છે. જમ્યા તમે? જમ્યા? જમ્યા કે નથી જમ્યા? જમવાનું છે. આમ ક્યાં જવું છે તમારે? કેટલા સુધી? એટલા સુધી ન જવે. હાલો, Manav Parivar Trustમાં આવવું છે ને? આ સંસ્થામાં વી આવો. હાલો હવે. હે કાકા, કાંઈ યાદ આવે છે ઘર પરિવાર? કયું ગામ તમારું? ઈકબાલભાઈ, ગામ કયું? હે, કેરળ. કેરળ. મિત્રો, આ Manav Parivar Trust સંસ્થાને થોડા સમય પહેલા એક રેસ્ક્યુ કોલ આવેલો. એક નજીકના જ રોડ રસ્તા ઉપર એક મનોદિવ્યાંગ જીવ, એની હાલત તમે જોઈ શકો છો. વિશેષ તો કાંઈ બોલતા નથી, માત્ર ઈકબાલભાઈ એટલું જ નામ જણાવે છે. પરંતુ લાગે છે ઘણા સમયથી ભૂખ્યા હશે, નાયા નહીં હોય. આવી મેલી ઘેલી હાલતમાં આ માણસ મળી આવ્યો છે. બિનવારસી છે. નજીકના ગામડાઓમાંથી એક ફોન કોલ્સ આવેલો અને એ ફોન કોલ્સના આધારે Manav Parivar Trustની ટીમ એમ્બ્યુલન્સ લઈ અને એને રેસ્ક્યુ કરી અને હવે એને Manav Parivar Trustમાં આશરો આપવા માટે આપણે જઈ રહ્યા છીએ. મારી સાથે જે માનસિક પ્રકારે બીમારીનો ભોગ બનેલો એ વ્યક્તિને જોઈ રહ્યા છો. જી હા મિત્રો, આ વિસ્તારમાંથી ભાઈ, શું નામ છે તમારું?
નરપતસિંહ.
નરપતસિંહભાઈનો થોડા સમય પહેલા એક ફોન કોલ્સ આવેલો Manav Parivar Trustમાં કે એક મનોદિવ્યાંગ જીવ માનસિક બીમારીનો ભોગ બનેલો અને એ મનોદિવ્યાંગ જીવ આ વિસ્તારમાં દેખાયો અને તુરત જ નરપતસિંહભાઈએ Manav Parivar Trustને જાણ કરી અને Manav Parivar Trustની ટીમ એને રેસ્ક્યુ કરવા માટે આવેલી છે. કયો વિસ્તાર છે આ?
બડેલી.
બડેલી ગામ.
ગામ બડેલી, પાલીતાણા તાલુકો.
પાલીતાણા તાલુકો. અને આ જે વ્યક્તિ છે, શું નામ જણાવે છે?
ઈકબાલભાઈ.
ઈકબાલભાઈ. આમ તો આની પરિસ્થિતિ ખૂબ નબળી છે.
કપડાં ફાટેલા, તૂટેલા, શર્ટની ઉપર એક શર્ટ પણ પહેરેલો અને વાળ, એનો ફેસ, એનું લુક તમે જોઈ શકો છો કે ઘણા સમયથી માણસ નાહ્યો નથી, માનસિક બીમારીનો ભોગ બનેલો છે. ઘર પરિવાર વિહોણો હોય એવું તો સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે અને ખૂબ ગંદકી ભરેલું એનું શરીર છે. તો તમે આ વ્યક્તિને આજ પહેલી વાર જોયો કે ઘણી વાર જોવા મળે છે?
પહેલી વાર જ જોયો.
પહેલી જ વાર. અને તમે ખૂબ એક શ્રેષ્ઠ કાર્ય કર્યું છે કે ફોન કોલ્સ કરી અને એક આશરો અપાવવાનું કામ તમે શ્રેષ્ઠ કાર્ય કર્યું છે, એ બદલ આપનો પણ ખૂબ ખૂબ આભાર. અને આવી જ રીતે સપોર્ટ કરતા રહેજો, જેથી ઘર પરિવાર વિહોણા વ્યક્તિ હોય એને એક નવું જીવન મળી શકે. Manav Parivar Trustની ટીમ સંપૂર્ણપણે કોશિશ અને પ્રયત્ન કરીશું.